BM Chavda.
Chavdabhai, શું ઘટના બને છે અહીં તમારા પરા પીપળિયા ગામમાં?
ઘટના એવી બને છે કે રાતના અહીંયા ગમે ત્યારે ચક્કર મારો કે રાતે ગમે ત્યાંથી દીપડો, ગમે ત્યાં દીપડાની ફૂલ બીક રહે છે અમને. અહીંયા રાતે ગમે ત્યારે મજૂર સૂતા હોય તો ફૂલ બીક રહે છે. રાતે ગમે ત્યાં આપણે વાડી પીનું રખોપું કરવું હોય તો નથી કરી શકતા. રોજ ભૂનનો અહીંયા ફૂલ ત્રાસ છે, તો રાતે અમારે રખોપું કરવું કે દીપડાનું ધ્યાન રાખવું અમારે.
કેટલા સમયથી દીપડો દેખાય છે? શું માંગ છે તમારી?
દીપડો અહીંયા 1.5 થી 2 મહિનાથી દેખાય છે. ફોરેસ્ટ વાળાને અમે 2-3 વાર જાણ કરી તોય કડક પગલા કોઈ લેતું નથી.
શું માગણી છે તમારી?
માંગણી એ જ છે કે જલ્દી ફોરેસ્ટ વિભાગ જલ્દી ને જલ્દી કડક પગલા લઈને જલ્દી આ દીપડાને પકડી જાય.
આપનું?
મારું નામ છે લક્ષ્મણભાઈ અમીરભાઈ ઉંબલ, પરા પીપરિયા.
શું ઘટના બની છે તમારી વાડીએ?
ઘટના તો સાહેબ એવું છે, આ દીપડો વાડિયા બહુ હેરાન કરે છે, માણસો બીએ છે. એક દિવસ હું રૂમમાં ગરી ગયો હતો,
પછી તમે શું કર્યું?
પછી આ માણસો તો સૂતા તો જાગી ગયા, પછી તો આખી રાત જઈ ગયા, સૂતા નહીં.
ઓકે, શું માગણી છે તમારી?
માંગણી એક જ છે સાહેબ અમારે કે આને જેમ બને એમ આને વહેલા પકડે.
કેટલા સમયથી આ દીપડાનો ત્રાસ છે?
દીપડાનો ત્રાસ છે સાહેબ 2 મહિના થયા.
રાત મજૂરો કોઈ મળે છે કે નહીં? શું મુશ્કેલી પડે છે?
મજૂરો સાહેબ વયા જાય ને, રાત આખી જાગે, દિવસના કામ શું કરે? બે ત્રણ વાળીને તો લબાસા ભરીને વયા ગયા કે ભાઈ અમારે બાલ બસા નાના નાના, એનું ધ્યાન રાખવું કે રાતે જાગવું.
તમારું?
નિલેશ.
નિલેશભાઈ, શું ઘટના બની હતી રાતના તમે દીપડો જોયો હતો ત્યારે?
અહીંયા દીપડો અમે જોયો તો અહીંયા ખાડાદાનો ટાઈમ હતો અને બધા બાઈ છોકરા તો ખોઈ ગયા હતા, અમે બધા ખોઈ ગયા હતા. ખાટલા હારણ ભટકાણો અને પાણીનો લોટો ભરેલો હતો ને એટલે જાગી ગયો. પછી દીપડો ઓરડીમાં અંદર આટો મારીને બહાર નીકળતો હતો.
પછી
ખાટલા બારણા હતો ને એટલે ખાટલા હારે ભટકાણો.
એક મિનિટ, એક મિનિટ, એને બોલવા દ્યો. શું પછી તમે શું કર્યું?
અમે પછી અહીંયા ખાટ નજીકથી આવી ગયો ને એટલે પછી ઘડીક ખાટલા પર શાંત પડી રહ્યા ને પછી થોડો આગળ ગયો ને એટલે બધાને જગાડે.
અત્યારે મજૂરો કામ કરવામાં આવે છે કે બીવે છે, શું કહેશો?
ના, કોઈ નથી આવતું. મારવાડી 4 જણા હતા, એમાંથી 2 તો વયા ગયા ને 2 હજી સહી જવાના 4-5 દીમાં.
તમારું?
મેહુરભાઈ કોઠીવાર.
મેહુરભાઈ, વાત કરીએ તમારા ગામમાં અત્યારે શું મુશ્કેલી છે અને શું માંગ છે તમારી?
અમારા ગામમાં અત્યારે દીપડાનો બહુ મોટો ભય છે. 2 થી 3 મહિનાથી આંટા મારે છે. વન વિભાગ એક વખત પિંજરું મૂક્યું હતું અને ઉપાડી લીધું એક દિવસ 2 દિવસ રાખી. અને બધી વાડીઓમાં અત્યારે લેબર આવે બહુ તકલીફ છે. જે લેબર છે, મજૂરો બધા આદિવાસી, એ અંદર દીપડો દીપડો કરી અને બધાય ભાગવા માંડ્યા છે. અત્યારે એક વાર બરોબર અત્યારે વરસાદની સિઝન છે, વાવણીની સિઝન છે, વાવવાનું છે, મગફળીને કપાસના બધા પાકની નીંદવાની મોસમ હાલે અને અત્યારે દીપડાની ભયથી બધા એક પણ આદિવાસી અહીંયા છે નહીં. અને ગામજનોના જે ખેડૂતો છે એ 5-7 જણા ભેગા થઈને વાડીએ આવવું પડે. રાતે તો આવી જ નથી શકતા, પણ દિવસના આજુબાજુ 4-5 હોય તો જ અહીંયા વાડી આવી શકે. એમ્સ રોડ છે, એમ્સના જે દર્દીઓ છે એને પણ હાલાકી ભરે પડે બહુ. અને એ લોકોના જે કર્મચારી છે, ડોક્ટરો છે, સિસ્ટરો છે એ બધા પૂછશે કે ભાઈ દીપડો નીકળો તો, દીપડો નીકળો તો, પણ દીપડો એમ કઈ ઊભો નથી રહેતો. જો વન વિભાગ જ એની સોલ્યુશન લેવે તો જ આ હલ બને એમ છે.
અત્યારે ગામમાં કેવો ભયનો કેવો માહોલ છે?
હાલો રેડી હાર્દિકભાઈ તમારે?
પૂરેપૂરો ભાઈ, આ સાઈડ કોઈ એને આવતું જ નથી દિવસના.